જય શ્રી રામ. દશરથ રાજા કે જેના પુત્ર હતા શ્રી રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, જેમના પત્ની સુમિત્રાજી, કૈકેયીજી, કૌશલ્યાજી. શ્રી રામ કૌશલ્યાજીના પુત્ર હતા, લક્ષ્મણ અને શત્રુઘ્ન સુમિત્રાજીના પુત્ર હતા અને કૈકેયીના પુત્ર હતા ભરત. મિત્રો, શ્રી ramjiને વનવાસ થાય છે, આ બધી વાત આપને ખ્યાલ જ હશે, પરંતુ એ વનવાસ થવાનું કારણ બી ખ્યાલ હશે કે કૈકેયીજીને વચન આપેલા હતા બે, જેમાં કૈકેયીજીએ દશરથજી પાસે એ માંગ્યું અને કીધું કે રામને વનવાસ થાય અને ભરત રાજા બને અને ramji વનવાસમાં જાય છે. પરંતુ જ્યારે ramji વનવાસ જાય છે અને પુત્ર વિયોગનાથી દશરથજીનું અવસાન થાય છે. પરંતુ મિત્રો, એ અવસાનની પાછળ એક શ્રાપ રહેલો હોય છે અને એના એ પાર્થિવ શરીર એનું 15 દિવસ સુધી એ ઔષધિવાળા તેલમાં રાખવામાં આવે છે. શું કહેવાય એને? તો કહેવાય છે કે મિત્રો, રાજા દશરથ જ્યારે યુવરાજ હતા ત્યારે એ સરયુ નદીના કિનારે રાત્રે ગયા હોય છે અને એમ કે કોઈ જંગલી ભેંસો કે કોઈ જાનવર હોય છે તેના શિકાર માટે રાત્રે ગયા હોય છે અને તે શબ્દભેદી બાણના જાણકાર છે, એટલે કે જે બાજુ અવાજ આવે એ અવાજની દિશામાં તીર એનું નિશાના ઉપર લાગી જાય. તો એ રાતના સમયે તે નદીના કિનારે તે હોય છે અને ત્યાં એક અવાજ આવે છે નદીના કિનારેથી, નદી સાઈડથી, એટલે એને એમ લાગ્યું કે કોઈ જંગલી જાનવર પાણી પીવા આવ્યું છે અને એ અવાજની દિશામાં એ તીર છોડે છે અને તીર જઈને સીધું લાગે છે શ્રવણ કુમારને. મિત્રો, શ્રવણ કુમાર આપણે એમની બહુ વાર્તા સાંભળી છે કે જે તેના અંધ મા બાપ હોય છે એને શ્રવણ કુમાર તેને જાત્રાએ લઈને જાય છે કાવડમાં બેસાડીને, અને કહેવાય છે કે મિત્રો, શ્રવણ કુમારને તીર વાગે છે અને શ્રવણ કુમારનું મોત થાય છે. તે તેના અંધ મા બાપ, તેના પિતા શાંતવન અને તેના માતા જ્ઞાનવતી હતા કે જેને તે લઈને યાત્રા નીકળી હોય છે, પરંતુ એનું મૃત્યુ થાય છે. અને જ્યારે રાજા દશરથ એ પાણી લઈ અને શ્રવણ કુમારનો જે શરીરને લઈને જ્યારે એમના માતા પિતા સમક્ષ જાય છે ત્યારે તેના માતા પણ ત્યાં જ પ્રાણ ત્યાગી દે છે. અને ત્યારે શ્રવણ કુમારના પિતા શાંતવનજી એ દશરથજીને શ્રાપ આપે છે કે તારું જ્યારે મૃત્યુ થશે તું પણ જેમ અમે પુત્ર વિયોગથી તડપી તડપીને મર્યા છીએ, મરી રહ્યા છીએ, એમ જ તમે પણ પુત્ર વિયોગમાં તડપી તડપીને મરશો. આવો એક પાણીની અંજલિ ભરી અને દશરથ રાજાને શ્રાપ આપે છે. અને મિત્ર, બને છે એવું કે જ્યારે શ્રી રામ અને લક્ષ્મણ અને સીતાજી જ્યારે વનવાસમાં જતા હોય છે, વનવાસે નીકળી ગયા હોય છે, ત્યારે તે સમયે ભરત અને શત્રુઘ્ન ત્યાં હાજર નથી હોતા અને ramjiના વિયોગમાં, એના દુઃખમાં, એને આપેલી સજાના દુઃખમાં એક રાતે રાજા દશરથજીનું મૃત્યુ થાય છે. અને ત્યારે કોઈ તેના જ્યારે એનું મૃત્યુ થાય છે ત્યારે એના એક પણ પુત્ર, ચાર પુત્ર હોય છે છતાં પણ એક પણ પુત્ર ત્યાં હાજર નથી હોતા. મિત્રો, પ્રકૃતિ છે, પ્રકૃતિ કોઈને છોડતી નથી, કર્મ કોઈને છોડતું નથી. કેમ કે દશરથ એટલે કે શ્રી ramjiના પિતા, કે જે સાક્ષાત વિષ્ણુ અવતાર છે અને સાક્ષાત શેષનાગનો અવતાર છે એવા લક્ષ્મણજી, અને જેના ઇન્દ્ર ભગવાન મિત્ર હોય એવા દશરથ રાજા, જેનું મૃત્યુ થાય છે. તેને પ્રકૃતિનો એ ન્યાય છે. પ્રકૃતિ એ નથી જોતી કે વ્યક્તિ કોણ છે, એનો ન્યાય છોડતી નથી. અને રાજા દશરથજી પુત્ર વિયોગે અને જેના મૃત્યુ પછી પણ એને 15 દિવસ સુધી રાહ જોવી પડે છે, કેમ કે ભરત અને શત્રુઘ્ન એ ભરતના મોસાળમાં એટલે કે કૈકેયી નગરીમાં હોય છે, એનું મોસાળમાં કૈકેયી રાજ્યમાં હોય છે. એના મૃત્યુ બાદ વશિષ્ઠ ગુરુજી આવે છે અને કહે છે કે જ્યાં સુધી કોઈ રાજા અન્ય રાજા હાજર ન હોય અને તો રાજ્યને એકલું નથી મુકાતું અને એનો અંતિમ એના પુત્ર વગર તેને મુખાગ્નિ કોણ આપશે, તેનો અંતિમ સંસ્કાર ન કરી શકીએ. એટલે ઔષધિવાળા તેલ હોય છે, ઔષધિ મંગાવવામાં આવે છે, તેલ મંગાવવામાં આવે છે અને તેલની અંદર રાજા દશરથજીના પાર્થિવ શરીરને રાખવામાં આવે છે. એક ફાસ્ટ ભાગવાળો દોડો છે, ઘોડો હોય છે, તેને વશિષ્ઠજી મોકલે છે અને કઈ કઈ નગરીમાં મોકલે છે ભરતને શત્રુઘ્નને બોલાવવા માટે. અને તે લોકો જ્યારે અયોધ્યામાં આવે છે ત્યાં સુધી એમને ખબર નથી હોતી કે તેમના પિતાનું અવસાન થયેલું હોય છે. અને તે જ્યારે ભરતજી પાછા આવે છે ત્યારબાદ એને બધી વાતની જાણ થઈ છે કે તેના પિતાનું અવસાન થયેલું હોય છે, રામ લક્ષ્મણજી અને જાનકીજી એ વનવાસમાં ગયેલા છે. તેની માતાએ જે આ કરેલું હોય છે તેનો પણ તેને ખ્યાલ આવે છે. ત્યારબાદ તે તેના માતાને તેની સાથેનો સંપૂર્ણ વ્યવહાર બંધ કરી અને ભરતજી એ પોતાના પિતાના પાર્થિવ દેહ અને લઈને અયોધ્યા નગરીમાંથી નીકળે છે. લોકો ખૂબ ગમગીન હાલતમાં તેમને છેલ્લા દર્શન અને શ્રદ્ધાંજલિ પાઠવે છે. અને ત્યારે 15 દિવસ પછી એ રાજા દશરથને, કે જે ભગવાનના પિતા હતા, તેમને અંતિમ સંસ્કાર તેનો કરવામાં આવે છે. ભરત દ્વારા તેમને મુખાગ્નિ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, કર્મ છે જે છે એ કોઈને છોડતું નથી. તેના કરેલા જે શ્રાપ હતો તેને ભોગવવો જ પડે છે. કહેવાય ને, પ્રકૃતિ છે એને કોઈ નિયમ લાગુ પડતો નથી, એના માટે બધા જ સમાન હોય છે. તો મિત્રો, કર્મ સુધારજો આપના, એવું આ વાત કહેવા માંગે છે. કદાચ આ વાત તમારા ધ્યાનમાં ન આવી હોય તો અન્ય લોકો સુધી પણ આ વાતને પહોંચાડજો. મારો આ વીડિયો તમને કેવો લાગે છે કોમેન્ટમાં ખાસ જણાવજો. તો મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ ગમારા, રુદ્ર ગમારાના આપ સૌને જય શ્રી રામ.